માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો પહેલા તો સવાર સવારના દરેક ચાહક મિત્રોને જય માતાજી. અને મિત્રો, આજે છે નાગપંચમ, તો આપણે નાગપંચમના તમને ગોગા મહારાજના દર્શન કરાવશું. અને આપણે મસ્ત નાહી ધોઈને હવે તૈયાર થઈ ગયા, તમે જોઈ શકો છો મિત્રો. અને હજુ આપણે ચા નાસ્તો બાકી છે કરવાનો, તો પહેલા આપણે ચા નાસ્તો કરી લઈશું અને પછી આપણે જઈશું મંદિરે. તમે જોવો જો, અમારે તો મુગલી ઊંઝી છે હજુ. મુગલી જ કહેવાય, નોમ નેહા છે પણ આપણે મુગલી કહો ને. ગટો, એ ગટો, આમ તાજ તો જય માતાજી કે ના. ચા પીધો તી? શું શું પીધું? ચા, બીજું? ચા અને રોટલો ખાધો? બિસ્કુટ ખાધા? નહીં ખાધા? ખાધા હતા. અને જય માતાજી કે નહીં આવડતું? હા, નહીં આવડતું? તો મિત્રો જો તમે, અમારે મુગલી ગુંજી છે. આપણે જે ચેનલનું નામ છે એ જ નામ છે નેહલબા, અને આપણે નામ પાડ્યું છે મુગલી, અને આપણે ચેનલનું નામ એ મુગલી જ પાડ્યું છે. અને અમારે જીયા, જીયાડે ભણવા જવાનું હે? હા, ઊભી થાય. હા, તો હજુ તો અમારે ઊંઝાઈ છોકરા બે અને એક જાજી જ્યું હેરી. મિત્રો, આજે છે નાગ પાંચમ અને આપણે નાગપંચમના આપણે જે ગોગા મહારાજનું મંદિર આવેલું છે ગોમમાં, તો આપણે રક્ષાબંધનના દિવસે આપણે લકડાનો જે ઘોડો આવે, ઘોડો ચડાવે, પણ આપણે જ્યાં નતા, તો આજે જવાનું છે નાગપંચમના ગોગા મહારાજના મંદિરે, તો તમને દર્શન કરાવશું ને આપણે પણ દર્શન કરવા જઈશું. અને આ છે આપણું રસોડું. જો ખાવા બનાવેલું છે, રોટલી થઈ ગઈ છે અને દૂધ ગરમ થઈ ગયું, અને આપણે તો ચા નાસ્તો બાકી છે. એટલે ચાલજે પેલી મુગલી. અને મિત્રો, અમારે મુગલી રહી ને હજુ લગભગ છ બાલવાટિકામાં બેહારી ને હજુ જે અમારે પેલા જે શું કહેવાય ઓને, ટોટી, તો હજુ ટોટીમાં જ ચા પીવે એ રહી. નાનપણથી એ પીવે છે, હજુ જે ટોટીમાં જ ચા પીવે એ રહી. તો આપણે જો એના માટે જ આપણે ચા ભર્યો.
આ રીટોટી આ કને પીવાનું તારે તો કને બુનાન લે હાલતા આવજે, હાલવા જાજે, હાલજે હોય ને પેલી હાલે લઈ રે તું લઈ રે હવે લે એની પાસે લે. તો ભણવા જવાનું? હા, જવાનું નહીં જવાનું? તારે ભણવા જવાનું? જવાનું એમ. તો આપણે હવે નાસ્તો કરવાનો છે મિત્રો. નાસ્તોમાં રોટલી છે અને દૂધ અને ચા. ચા પીધો? હા, ચમ પીવો પડે. લહેડ મોટું દેખાડે. ગુડ મોર્નિંગ કે છે તું, કે છે ગુડ મોર્નિંગ કે, જય માતાજી કે, જય માતાજી કે તું કે છે જય માતાજી ના કે ના.
ગુડ મોર્નિંગ. એમ કે કે ગુડ મોર્નિંગ.
તો મિત્રો આપણે ચા નાસ્તો કરી દીધો અને હવે જઈશું આપણે મંદિરે. તો આપણા જે ઘર માતાજીનું મંદિર છે પેલા એ જ આવો, એ આપણે દર્શન કરીશું માતાજીના અને ગોગા મહારાજના, અને આપણે પછી જઈશું આપણે પેલા ગોગા મહારાજે. તમે વ્લોગ મિત્રો જોતા રહેજો. તો મિત્રો આપણે ફાઇનલી હવે મંદિરે આપણા આવી ગયા છે માતાજીના. જય માતાજી, જય ગોગા, જય માતાજી, જય માતાજી. તો મિત્રો આપણે દર્શન કરીને હવે બાજુમાં છે આપણે કુળદેવ શ્રી બહુચર માતાનું મંદિર. તો આપણે હવે મંદિરે આવી ગયા છીએ અને હવે દર્શન કરવા આપણે મંદિરમાં જઈશું. જય મા બહુચર માતા, જય માતાજી, જય બહુચર માતા.
જય ગણપતિ દાદા, જય બટુક ભૈરવ દાદા. તો મિત્રો, આપણે હવે બહુચરમાના દર્શન કરી દીધા અને આપણે જે માતાજીનું મંદિર હતું આપણા ઘરે, તો માતાજીના તમને દર્શન કરાવી દીધા. અને આપણે તમને જણાવ્યું હતું કે આપણે ગોગા મહારાજનું મંદિર આવેલું છે ગામમાં, તો આપણે ગોગા મહારાજના દર્શન તમને કરાવશું. તો મિત્રો, બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. તો મિત્રો, તમે જુઓ, આ છે આપણું મંદિર જે ગોગા મહારાજનું આપણે તમને કીધું હતું કે આપણે ગોગા મહારાજે આપણે જવાનું હોય આ મંદિર. જય ગોગા, જય ગોગા. તો મિત્રો, આપણે રક્ષાબંધનના દાડે આપણે બધું લકડાના ઘોડા આ જો પડ્યા, આવી રીતના આપણે લઈને આવા, પણ આ વખતે આપણે આવ્યા નહોતા. એટલે ઘરવાળા બીજા બધા આવ્યા છે, પણ આપણે આવ્યા નતા દર્શન કરવા. ત્યાં જ નાગપોસમ હતી તો આપણે આવી જાય એમ. જય ગોગા મહારાજ. તો તમે મિત્રો ગોગા મહારાજના તમે પણ દર્શન કરો. અને મંદિર આ રીતે વખડો છે ને, વખડા છે જ. તો મિત્રો, આપણે ગોગા મહારાજના દર્શન આપણે કરી દીધા અને આપણે અહીં વ્લોગને આપણે એન્ડ આપીએ છીએ. એની પહેલાં તમને જણાવી દઉં કે આપણી મુગલી ફેમિલી વ્લોગને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરો અને મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને જય માતાજી.